શું થયું? આ 35 40 હોય તો 35 75.
75, 80, 90, 10, 20, 30, 40, 50.
3600. જવા દે ભાઈ, જવા દે, ઉપર જેકમાં જોવા દેજે.
ખેડૂત ગેરંટી આપે કિલે કિલાની.
કિલે કિલાની ગેરંટી એમ.
સુનેડો સુનેડો.
90, 37, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3800.
આમાં હું તમે બોલો તો હરાજી ગ્રીપ તૂટી જાય અને બંબુ.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70.
સારું છે ભાઈ.
70. બોલો, આવા ક્યાંથી?
3870 રૂપિયા.
પિચો
38.
94 હો.
3894 રૂપિયા.
20, 30, 40, 50, 60, 34. ધીમે તો હાલશે નહીં. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3500, 10, 20, 30, 10, 40, 50, 60, 70, 60.
એમ નહીં આવે ભાઈ.
75 હાલ ને ભાઈ, હવે 3600 રૂપિયા મૂકી દે. હા, પણ ભાઈને ખાલી આર કીધું, ઓલો હોકલ આવ્યો તો બે કટા.
30, 40, 50, 60, 70, 80.
બસ ઉભા રહ્યો. 3670 પૂગ્યું ને.
હજી ખોલાવું છે કા?
80, 85, 90, 95, 3700, 10, 20.
ઉભર ભાઈ, ઉભર, ઉભર. હવે 10 10 વારી 21.
10, 20, 30, 40, 50, 40.
લઈ દે. એમ 10 વારી જાકવી એ કેમ કરવું?
38 40 મારે રઘુવીર.
12/9/2025 અને સિંગદાણાના લાઈવ ભાવ જોઈએ આપણે માટે વીડિયો શેર કરો.
25, 40, 50, 12 50, 55, 60, 85, 85, 80, 12 80, 80, 84, 88, 90, 92, 93, 98, 1300, 1, 2, 3, 4, 5, 5.
જોવા દે તો મને.
13, 5, 6, 7, 8, 9, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 1326, 21, 31, 32, 34, 37, 48, 49, 50, 50, 1350,
લઈ લે તને મૂકે 1400 સુધી.
1350.
આ એક વાર 51.
51, 52, 53, 54, 56, 54, 55, 56, 57, 18, 49, 60, 100, 72, 74, 77, 66.
બાપુ.
બઢિયા બઢિયા માલ હે, બઢિયા માલ હે.
બોલે ના.
એ તાઈ ટાઈલ છે.
72, 73,
એને એટલો માલ આવ્યો વાતે.
1313.
બાબુ છે ને.
1376, જય બાબુ લોકો.
એક બાજુ મૂકો, એક બાજુ.
25, 25. હાલ ભાઈ.
બોલી જેવો હોય તો જ લેવા.
તાર બોલું 12 25 વિરાટ લોકો.
બાર.
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
હાલો, સારું છે. 18 બે.
નહીં, જાઓ દે.
હાલો વે આનો કર.
12/9/2025.
જોઈ લો.
42, 44, 46, 48, 46, આપણે 46, 48, 50, 52, 55, 56, 50, 98, 60, 62, 64, 62, 62, 18, 62. 60, 64, 5, 8, 8, 9, 70, 70 રૂપિયામાં લેવો આપણે 70માં સરસ ભાઈ.
હલો, ત્રણ કટ્ટા. 9/2025 લાઈવ ભાવ લૂઝ ટ્રેક્ટર.
બે ભેગા ભેગા નોખા નોખા ભાઈ.
55, 8, 5, 70, 95, 1200, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28 રૂપિયા.
અરે રમેશ, આમાં ડૂબકી મારી લે લ્યો.
30, 32, 36, 36, 38, 36 રૂપિયા ભાઈ રમેશ. હા, 38, 40.
સુપર સુપર, હા, જોવે જોવે રાકેશ
ભાઈ 42, 44, 46, 44.
1244 રૂપિયા.
એક એક લ્યો, હાલો. 43 થયા રાકેશભાઈ.
જવું તો ખરી હામેણો વારી.
હાલો, કઈ ઘટે નહીં એવું સુપર ભાઈ. હાલો ગણેશ.
6, 8, 10, 12, 14, 20, 22,
હા, હું નથી. હું સવાજ નહીં હો, સાચું કે.
22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40.
રમેશ, આના કરતા સુપર માં કડકડ મોઢામાં નાખો.
40 ને 38 કિલો.
1238 રૂપિયા.
47, 28, 9, 30, 31, 32, 33, 31.
હાલો હાલો, સારું છે, લ્યો.
32 કોઈને?
12/9/2025 લાઈવ.
25, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 32, 32 રૂપિયા પ્રતિ.
532 રૂપિયા.
ચાલુ રાખો.
રઘુનાથ ચાર. બેમાં પ્રતિ કેટલા આવ્યો? 25, 26, 25.
સારું સારું.
25 રૂપિયામાં લે કંજન.
25 રૂપિયા ભાઈ.
12/9/2025 સફેદ ચણાના લાઈવ બજાર ભાવ.
900 મૂકી મારા.
એમ પછી હાવ નહીં આવી જાય ભાઈ. હાલે હાલે જીતું એટલે વેચાઈ યાર હવે.
માટો હાલ.
1039.
બસ બાપા.
12/9/2025.
હાલો હારું.
28, 30, 32, 35, 48, 40, 45, 45, 50, 52, 55, 58,
સારું સારું.
1800ની માથે હાલે છે.
83, 84, 85, 86, 81, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 19, 1, 2, 3, 4, 3 રૂપિયા.
હાલો સારું.
1900ની માથે હાલે.
19 3 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 23 રૂપિયા, 23 રૂપિયામાં બનશે.
1923 રૂપિયા.
બનશે હું
બિલનાથ 1923 રૂપિયા. લગભગ આજે તો ઊંચામાં ભાવ છે, હરાજી ચાલુ છે.
50, 48, 48 રૂપિયા. હું તો જોઉં છું સાહેબ, અહીંયા ચાલો, અહીંયા આ બાજુ હાલો.
448 રૂપિયા.